ફાગણી રોડ પર આવેલ તોરણીયા હનુમાનજી મંદિરમાં સ્થાનિકોએ પવિત્ર જગ્યા પર દૂષણ ફેલાવનાર બાવાની કરી હાકલપટ્ટી. Keshod ફાગણી રોડ ઉદાસીન આશ્રમ તોરણીયા હનુમાનજીનું પૌરાણિક મંદિર આવેલ છે, જ્યાં હિન્દુ સનાતની શ્રદ્ધાળુઓ તેમજ ગામના લોકો વર્ષોથી હનુમાન જયંતિ સહિતના કાર્યક્રમો ખૂબ શ્રદ્ધાભાવથી કરતા આવે છે. તેમજ બ્રાહ્મણો અહીં યજ્ઞ સહિતની ધાર્મિક પૂજાપાઠ કરતા આવ્યા છે. ત્યારે પાછલા થોડા સમયથી શંકરદાસ બાપુ દ્વારા તેમના ચેલાને મંદિર સોંપેલ હતું. આ ચેલાએ અહીં બહારના રાજ્યથી આવેલ મહિલાને સાધ્વી તરીકે રાખેલ અને આ બંને સાધુ સાધ્વીએ મંદિરની પવિત્ર જગ્યા તેમજ અહીં આસ્થા રાખનાર શ્રદ્ધાળુઓ તેમજ ગામના લોકો સાથે આસ્થાને લાંછન લાગે તેવા કૃત્યો કરેલ, જેને લઈ ગામ લોકોએ આજે એકઠા થઈ આ જગ્યાના હિત માટે પોલીસને જાણ કરી આ બંનેને તડીપાર કરેલ. આ તકે અમોને મંદિર સ્થળ પર આવેલ રૂમમાંથી સંન્યાસીને ન શોભે તેવા કપડાં તેમજ નિરોધ અને મેકઅપ બોક્સ જેવી વસ્તુઓ ગામના લોકોની હાજરીમાં મળી આવેલ. ત્યારે આ બાબતે ગામના યુવાઓ તેમજ વેરાવળ ભાલકા તીર્થ ખાતે આવેલ ઉદાસીન આશ્રમના મહંત દ્વારા પણ આ જગ્યાને લઈ પ્રતિક્રિયા આપવામાં આવેલ.
મારું નામ લખન બી ચૌહાણ અને અમે ફાગરી ગામના વતની છીએ અને અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ. અને આ તોરણિયા હનુમાનમાં નાનપણથી અમે અહીંયા નાના નાના હતા ત્યારથી આવીએ છીએ. જે કાંઈ પહેલાં જે હાલતું તે બહુ વ્યવસ્થિત હતું અને બહુ સારી રીતે જગ્યાની પ્રગતિ થતી અને બહુ સારો એવો વિકાસ હતો. ખેતર વાવવા દેતા અને જે કાંઈ પૈસા આવતા જગ્યાના વિકાસ માટે ઉપયોગ થતો બધો. પણ જ્યારથી આ શંકરદાસ બાપુ આવેલા હતા, જે કોઈ મોકલા હોય, અને તે જગ્યામાં અવનવી પ્રવૃત્તિ ચાલુ થઈ ગઈ કે એને પેલા એના ચેલાને બોલાવ્યો, જે કઈ નામ હોય, કંઈક નામ સારું હતું, યાદ નથી મને. તે પછી એને કોઈ ગ્રહસ્થી વ્યક્તિને જે ઓરત જે કાંઈ હોય, બીજાની કોઈની ઘરવાળી હોય કે ખ્યાલ નથી, એ અહીંયા લાવી અને અવનવી પ્રવૃત્તિ એ લોકોએ હાવ મનમાની ચાલુ કરી દીધી એની, કે કોઈ ભક્તો કે કોઈ સંતો આવે એને કોઈ સારો જવાબ ન આપતા, કોઈ ઘરવા ન દેતા અને હંમેશા માટે જ્યારે કોઈ પણ આવે ત્યારે દારૂની નશાની હાલતમાં ધૂત પડ્યો રહેતો. અને વારંવાર Keshod ની અંદર ઘણાને ખબર છે કે ભાઈ ભટકાળેલી ગાડીઓ અને ઘણી જગ્યાએ ઊંધો પડ્યો રહેતો. તેથી કરીને અમારા ફાગરી ગામના વતની જે કાંઈ આ બધા ઊભા છે, યુવા સંગઠન બધું, એ લોકોએ આપણે વેરાવળના બજરંગદાસ બાપુ તેણે અમને કીધેલું કે ભાઈ તમે ફાગરી ગામના છોકરાઓ બધા ભેગા રહી, ફાગરી ગામના વતનીના જેટલા હોય એટલા બધા, અને એ લોકો તમે એ લોકોને ખસેડી નાખો.
ત્યારથી આજે અમે બધા ફાગરી ગામના છોકરાઓ ભેગા મળી અને આજે એને હાકલપટ્ટી કરેલી છે અને એ લોકો અત્યારે નીકળી ગયા.
એમને શું કામ કરેલું અહીંયા?
અહીંયા એને કોઈ કામ કરેલું એવું નથી કે તમને બતાવી શકીએ. અત્યારે જે કોઈ સાધુને કોઈને કોઈને આવવા ન દેતા, પછી અહીંયા બ્રાહ્મણો ઘણા વિધિ કરવા આવતા એને આવવા ન દેતા, જેથી કરીને અહીંયા ઇન્કમ હાવ ઘટી ગઈ હતી કે જો કોઈ પૈસા કે દાન કોઈ આપતું નતું, જેથી કરીને પછી એને વેચવાનું ચાલુ કર્યું. આ બાજુનો જે નરિયા અને વરણ ને એ બધું વેચી નાખ્યું. એના પૈસાથી અહીંયા રહેતા અને જે કઈ લઈને જરૂરિયાત પૂરી કરતા. તે પછી છતાંય ઘણી આઈટમો વેચવાનું ચાલે. કોઈ ઠામ વાસણ છે, એટલા બધા કોઈ 500 માણસ જમી લે તો અહીંયા વાસણ ઘટતું નહીં. હનુમાન જયંતિ બધાને ખબર છે કે ભાઈ કેવડી મોટી અહીંયા થતી.
ગામ લોકો શું ઈચ્છે છે અત્યારે?
અત્યારે અમે ગામ લોકો ઈચ્છીએ છીએ કે ભાઈ અહીંયા જે પેલા હતા માતાજી, જે અરુણા મુનિ અહીંયા તમે જોઈ શકો છો બેઠા છે, એ અમે બાપુએ કીધું છે કે એને અત્યારે આપણે અહીંયા સેવા ભાવ કરવા અહીંયા મૂકવાના છે માતાજીને, અને એ સેવા કરશે અહીંયા.
અને તંત્ર જે પોલીસ તંત્ર છે એના તરફથી તમે શું સહયોગ?
હા, ના, પોલીસ તંત્રનું સારું કામ છે કે ભાઈ અહીંયા ઘડીક પેલા આવેલા મેડમ ને સાહેબ આવેલા છે, બધી તપાસ કરેલી છે, એને જોઈને એ કીધું છે કે મેં એની ખાતરી લીધી કે ભાઈ હવે આ માતાજીને કોઈ તકલીફ ન થાય એ જવાબદારી તમે લેજો. એટલે એને કીધું છે કાંઈ તકલીફ થાય તો અમે આવી જશું.
બાપુની વસ્તુમાંથી શું શું અંદરથી મળેલું ભાઈ? મીડિયાને તમે બતાવો છો અથવા પોલીસને શું બતાવેલું તમે?
જે કોઈ ગ્રહસ્થી લોકો જે વાપરે છે, જે કોસ્મેટિક, જે કઈ તેલ, સંસારિક વ્યક્તિ જે અમારે કોઈ પણ જેવા, એ સાધુના રૂમમાંથી બધી વસ્તુ મળેલી. Makeup, high quality makeup, condom, spray કેવા કેવા, અને જે કઈ ટ્રેડિશનલ કપડા હોય એવા કપડા અને ચણિયા ચોરી, જીન્સ, એવું બધું એ અંદરથી યુઝ કરતા બધું.
અને
ગીર સોમનાથ જિલ્લા ભાલકા તીર્થની બાજુમાં નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમ. હું મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસીન ભીમાણ બાપુ, જે Keshod हमारा तोरणिया हनुमान उदासीन आश्रम है, वो 100-150 साल का पुराने आश्रम है तोरणिया हनुमान। वहाँ जो श्रद्धा मुनि नाम का साधु यूपी का धराते थे कि मैं उदासी महात्मा हूँ, कोई उदासी महात्मा नहीं है। उसकी सेल की एक कोई बेंगलोर की उठा के आया था माई को, उनको रखा था और दादागिरी करते थे। अवार नवार वो पुरुष के ऊपर केस करता था सेठ का। ये सब गलत है। और जो उनको निकाला है वो बराबर निकाला है, क्योंकि DYSP साहब को मैं आशीर्वाद देता हूँ, ठाकर साहब को, PI Jadav को मैं आशीर्वाद दे रहा हूँ, जूनागढ़ SP साहब को आशीर्वाद दे रहा हूँ। ऐसे ऐसे जो हमारा सनातन हिंदू धर्म बदनाम होता है, यूपी वाले जहाँ पे घुसे हैं उसको निकाला जाएगा। वो कोई साधु भेख पहन के कई आतंकवादी गुजरात में घूम रहा है, क्योंकि वहाँ योगी सरकार है उत्तर प्रदेश में, तो योगी वहाँ से निकालते हैं, वो गुजरात में घुस जाते हैं और आश्रम लोगों का कब्जा करता है, इन्हें खराब वो रांड धंधा करती थी तोरणी हनुमान में, सिनारी रांड है, तो उसको निकाला। फागरी वाले लखम भाई અને 20 छोकरा है, तो उसको मैं खूब धन्यवाद आशीर्वाद दे रहा हूँ। ये हमारे उदासीन पंचायती बड़ा कर साध्वी के साधु नहीं था, वो सब गलत है। तो हमारा ये कहने का है कि गुजरात भर में कहीं भी 13 अखाड़ा की जगह है, सन्यासी, वैरागी, उदासीन, नाथ, चारों संप्रदाय की जो जगह है वहाँ उसको ठहरने मत देना, क्योंकि हमारे उदासी संप्रदाय के कोई दीक्षा लिया नहीं है, यानी ये गलत माई है। साधु को welcome करने चाहती है और उसको साधु को फंसाती है। उसका धंधा जाको का है, बेंगलोर वाली का और श्रद्धा मुनि तोरणिया वाले का, दोनों का। तो आज हम लोग उसको फागरी वाले को बोल के DSP कर को मैंने निकाल दिया है। आज वीडियो वाला जो तोरणिया हनुमान में Keshod में बैठे हैं और मेरे पास में बाइक मांगा है, तो मैं मेरा समाज की मैं बाइक दे रहा हूँ कि वीडियो वाला को मैं खूब खूब आशीर्वाद देता हूँ। यानी जो ये तोरणिया हनुमान जो आश्रम है, वहाँ पे हमारे जगत गुरु श्री कृष्ण भगवान की मूर्ति स्थापना हुई है और नारायण दास की मूर्ति स्थापना हुई है। नारायण दास हमारे उदासी समाज के साधु थे और वो उदासी के आश्रम है। और जो फागरी वालों को, लखम भाई को यानी पूरे फागरी को मैंने सुपुर्द किया है जगह, वो मेरे को कबूल है। वहाँ ट्रस्ट बनाओ, किसी को भी रखो। वहाँ एक अरुणा करके कोई माता जी है, आपने रखा तो उसको मैं धन्यवाद दे रहा हूँ, उसको भगाया और मैं धन्यवाद दे रहा हूँ। यानी वीडियो वाला को भी मैं धन्यवाद दे रहा हूँ कि हमारे उदासी समाज के वो साधु नहीं है। आज पहले हमने मना किया था सावन पटेल को, रमणीक पटेल को, यानी फागरी का सरपंच जिग्नेश राजगौर ब्राह्मण को, दिलीप को, कि भाई शंकरदास का नाम का साधु हमारा नहीं, उसको मत रखो। तो उन्होंने रखा, तो उन्होंने बेंगलोर वाली माई को और यूपी वाले को बोला, इन्हें खराब धंधा कराया तो उसको निकाला जाओ, तो हमने निकाल दिया है। और आश्रम है और सरकारी ज़मीन में है, कोई उसका कोई मालिकी नहीं है। और जो सर्वे नंबर है फागरी गांव का है। तोरणी हनुमान में मेरे ये विनती करता हूँ, जितने ब्राह्मण है और ब्राह्मण विधि करने के लिए जाते थे तो वो माई उसको गालियाँ देकर बाहर निकाल देती थी। तो अभी उसको ये ब्राह्मण लोग को मेरी विनती है, पंड्या भाई को, विपिन भाई को, ब्राह्मणों तुम विधि करने के लिए आप जा सकते हैं। और Keshod फागरी आजू बाजू वालों हिंदू धर्म प्रजा को मैं विनती करता हूँ कि आप दर्शन का आप लाभ लीजिए। तोरणिया हनुमान की आपको श्रद्धा है और श्रद्धा हमेशा रखो। अब जो वहाँ वहीवट करे वो फागड़ी वाला शरीफ करे, बाकी किसी का वहाँ अधिकार नहीं है, बस।
चेले को भी पिलाता, आप भी पीता। फिर वो एक छोकरी को लेकर के आ गया और वो छोकरी भी यहाँ से किस प्रकार का व्यवहार अच्छा नहीं करती थी, वो भी शराब उनके साथ में पीने लगी, गांजा पीने लगी, सेंट लगाने लगी। एक यहाँ से के पति पत्नी के जैसा व्यवहार करके दोनों यहाँ रहने लगे। यूँ समाज ने जब वहाँ ये व्यवस्था देखी, मेरे को भी मारा मारी करके निकाला। मैं मारा मारी का अगड़ी केस किया था, पहले से मैं रहता आता था नारायण दास बापू के समय से। પછી समाज ने जब ये स्थिति बिगड़ती हुई देखी तो समाज ने सहयोग दे करके ऐसे लोगों को बाहर में किया, क्योंकि उन्होंने यहाँ बदनामी की, स्थान को बदनाम किया और उन्हें खुले आम शराब पीते थे, खुले आम यहाँ से मांस मट्टी भी बना करके सब लोग यहाँ खाते थे बैठ के। तो यहाँ भ्रष्टाचार को मिटाने के लिए समाज ने, बच्चों ने एक अपना मोर्चा बनाया और उन्होंने देखा यहाँ से धर्म धार्मिक की जगह अधर्म हो रहा है, उसकी रक्षा के लिए खड़े हुए बच्चे। उन बच्चों ने रक्षा किया, मेरी भी रक्षा आगे भी करते रहेंगे, आज भी करते आ रहे हैं, करते रहेंगे।
ये मंदिर किस अखाड़े के अंडर आता है?
ये हमारा जो मोटा अखाड़ा, निर्माण अखाड़ा है, जेतु मठ से हमारा ये अखाड़ा चलता है, जेतु मंडी, जेतु मंडी पंजाब, ये पंजाब से हमारा मोटा अखाड़ा है।
उदासीन अखाड़ा, बराबर।
इसके जो
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.